માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે જે Toyota કંપનીની Fortuner ગાડી જોઈ રહ્યા છો, Fortuner ગાડી વેચાવા માટે આવેલી છે. ન્યૂ કન્ડિશનમાં, નંબર 1 કન્ડિશનમાં, ટોપ કન્ડિશનમાં ગાડી જોવા મળી રહેશે. તો વિડીયો પૂરો જોતા રહેજો. 2022ના મોડલની ગાડી જોવા મળી રહે છે. 2022નું મોડલ છે ગાડીનું. ન્યૂ કન્ડિશનમાં, શોરૂમ કન્ડિશનમાં ગાડી જોવા મળી રહેશે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, ગાડી વિશેની બધી જ માહિતી મળી રહેશે. વિડીયો પૂરો જોતા રહેજો, ગાડી વિશેની બધી જ માહિતી આ વિડીયોમાં મળી રહેશે. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આવેલું બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમે જે Toyota Fortuner ગાડી જોઈ રહ્યા છો, 4x2 automatic ગાડી જોવા મળે છે. પાર્સિંગ ગાંધીનગરનું પાર્સિંગ, GJ 18 passing છે, ગુજરાત પાર્સિંગ 18 ગાંધીનગરનું પાર્સિંગ જોવા મળી રહે છે. ડીઝલ એન્જિનમાં ગાડી જોવા મળે છે. બ્લેક કલરમાં તમે Fortuner ગાડી જોઈ રહ્યા છો. 4x2 ગાડી છે, ઓટોમેટિક, ચાચવેલી ચોખ્ખી ગાડી, નંબર 1 કન્ડિશન, નોન એક્સિડેન્ટ ગાડી, શોરૂમ કન્ડિશનમાં Fortuner ગાડી જોવા મળી રહેશે. વન ઓનર ગાડી છે, ફર્સ્ટ ઓનર ગાડી, એક જ માલિકે ચલાવેલી ગાડી જોવા મળી રહેશે. આ ગાડીની તમને બે ચાવી જોવા મળી રહેશે. ચાચવેલી ચોખ્ખી ગાડી છે. ફૂલ જવાબદારી સાથે આ Toyota Fortuner વેચવાની છે. વીમો પણ ફૂલ વીમો ચાલુ છે તેવું ગાડીના માલિક જણાવે છે. બાકી તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈએ છો. મિત્રો, અત્યાર સુધીમાં આ Fortuner ગાડી ફક્ત 15,600 કિલોમીટર હાલેલી છે. સાવ ઓછા કિલોમીટર ચાલેલી છે. 2022નું મોડલ, શોરૂમ કન્ડિશનમાં ગાડી જોવા મળી રહેશે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ Fortuner ગાડી તમને પ્રોપર રાજકોટ જોવા મળી રહેશે. રાજકોટ તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ તમે ગાડી ખરીદી શકો છો. રાજકોટમાં તમને ભગવતી motor Rajkot, Bhagwati motor and cars Rajkot તમને ગાડી જોવા મળી રહેશે. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ તમે ગાડી ખરીદી શકો છો. મિત્રો, ગાડીના કિંમત વિશેની વાત કરી દઉં તો ગાડીની કિંમત 37,21,000 રાખેલી છે. 37,21,000 કિંમત ગાડીની છે. તેમાં તમને ફેરફાર કરી આપશે, થોડો ઘણો ફેરફાર થઈ જશે. Fortuner ગાડીની કન્ડિશન તમે વિડીયોમાં જોઈ રહ્યા છો. મિત્રો, ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો આ ગાડીવાળા ભાઈનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ મળી રહેશે. Fortuner ગાડીના માલિકનો નંબર 7272955000 પૂરા, ત્યાં Fortuner ગાડીના માલિકનો નંબર છે. તમે તેમને ફોન કરી શકો છો અને Fortuner ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય ને તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, ગાડી જોવા જવું હોય તો તમે રાજકોટ જઈ શકો છો. મિત્રો, તમે જ્યારે બી ગાડીની મુલાકાત લેવા જાઓ તો તમારે પહેલાં ભાઈને ફોન કરીને જવાનું રહે છે. જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય એટલે ફોન કર્યા વિના ન જવું. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના છે, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર 7567984268, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે આ નંબર પર મોકલી આપવી, આપણે જાહેરાત કરી આપીશું.